નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને કાયદાને લગતા આવનાર વિડીયો આપ સુધી પહોંચી રહે. આ મિત્રો, અત્યારે કોઈ પણ વ્યક્તિએ કોઈ પણ પ્રકારની લોન લીધેલી હોય છે, એટલે કોઈએ ટુ વ્હીલર ખરીદવા માટે, ફોર વ્હીલર ખરીદવા માટે કે મકાન ખરીદવા માટે લોન લીધેલી હોય છે, પરંતુ આ લોન લીધા બાદ અમુક સમય એવો આવે છે જેથી કરીને તમે લોનના હપ્તા એટલે કે ઈએમઆઈ ભરી નથી શકતા, એટલે લોન રિકવરી એજન્ટો તમારા ઘરે આવી તમને જેમ ફાવે તેમ ગાળો દે છે, ધમકીઓ આપે છે, તમારી ટુ વ્હીલર કે તમારું ફોર વ્હીલર જપ્ત કરવાની વાતો કરે છે. તો આવી લોન રિકવરી એજન્ટો વિરુદ્ધ તમે શું કરી શકો? તો મિત્રો, જણાવી દઉં તમને, તમે કોઈ પણ પ્રકારની લોન લીધેલી હોય અને કોઈ રિકવરી એજન્ટ તમારા ઘરે આવી તમે લોનના ઈએમઆઈ એટલે કે હપ્તા નથી ભરી શકતા અને એવા સંજોગોમાં લોન રિકવરી માટે એજન્ટ આવી તમને ધમકી આપે છે, તમારી સાથે ગેરવર્તણૂક કરે છે, તમને ગાળી ગલોચ કરે છે, તો તમે સૌથી પહેલાં એ જે લોન રિકવરી એજન્ટ તમારા ઘરે આવે છે અને તમને ધમકીઓ આપે છે એમની પાસે તેનું આઈડી પ્રૂફ માગો અને એ તમને ધમકી કે ગાળો આપતો હોય તો તેનો તમે વીડિયો બનાવો. વીડિયો બનાવ્યા બાદ તમે તે લોન રિકવરી એજન્ટ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો એકાવન કૌંસમાં બે કૌંસમાં ત્રણ મુજબ નજીકના પોલીસ સ્ટેશનમાં જઈ ફરિયાદ આપી શકો છો અને તે લોન રિકવરી એજન્ટ વિરુદ્ધ ફરિયાદ આપ્યા બાદ તમે તેને સાબિત કરો છો તો તે લોન રિકવરી એજન્ટને ઓછામાં ઓછી બે વર્ષ સુધીની સજા પણ કરાવી શકો છો. એટલે મિત્રો, કોઈ લોન રિકવરી એજન્ટ તમારા ઘરે આવી તમને ગુનાહિત ધમકી આપે છે કે તમને ગાળી ગલોચ કરે છે કે તમે લોનના હપ્તા કેમ નથી ભરતા, તમને એવું કોઈ અપશબ્દ બોલે છે, તો તમે પહેલાં તેનો સૌપ્રથમ વીડિયો બનાવો. એ વીડિયો બનાવ્યા બાદ તેનું આઈડી પ્રૂફ માગો અને આઈડી પ્રૂફ માગ્યા બાદ એનું જે નામ સરનામું હોય છે એ જોઈ તમે તેની વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો એકાવન કૌંસમાં બે કૌંસમાં ત્રણ મુજબ ફરિયાદ પણ આપી શકો છો અને તેને સજા પણ કરાવી શકો છો. લોન રિકવરી એજન્ટને તમને ધમકી આપવાની કોઈ સત્તા નથી કે તમને ગાળી ગલોચ કરવાની પણ સત્તા નથી અને તે તમારા આડોશ પાડોશમાં કે તમારા સગા સંબંધીને ફોન કરીને હેરાન પરેશાન પણ નથી કરી શકતા. તેથી મિત્રો, આવા કોઈ લોન રિકવરી એજન્ટો તમારા ઘરે આવે છે અને આવું તમને ધમકી આપે છે તો તમે તેના વિરુદ્ધ ફરિયાદ પણ કરી શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.